પહેલી વાર છાયાબેન ઠાકોર આરે સોંગ શૂટિંગ થાય છે અમારું, તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો.
તમને કરંટ લોકેશન નાખી દઈ નીકળી
તમે જોઈ શકો છો, જો બધા ફોટા પડાવે છે.
4 વાગ્યાના બિચારા બે બધા ફોટા પડાવવા.
હે? કેટલા વાગ્યાના?
4 વાગ્યાના.
મજા આવીને હાલત ખરાબ થઈ ગઈ છે ગરમીના કારણે, આખા ટેન થઈ ગયા છે. ડિફરન્સ બતાવો.
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે લોકેશન પહોંચી ગયા છીએ. રિંકુ અને વાલમભાઈ તૈયાર થાય, તમે જોઈ શકો છો. તો અમે વાલમભાઈનો મેકઅપ થાય છે અને રિંકુ હાથે કરે છે. જો હા.
બહુ ગોરી થઈ ગયું એવું લાગે છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેટલા દિવસ પછી વ્લોગ અમારા નથી આવ્યા, તો આજ વ્લોગ આવ્યો છે. આજ ફરીથી એક વાલમભાઈ હારે એક નવા સોંગનું શૂટિંગ. આજે પણ ફૂલ મજા આવવાની છે, જેમ પહેલી વાર મજા આવી હતી. હવે આશા છે કે આ ફરી વાર એથી વધારે મોજ કરાવે વાલમભાઈ અને એમને પણ મજા આવે.
કોણ કોણ છે આમાં એક્ટર?
એક છે જેનાબ, પછી એને તો તમે જોયા જ હશે, અમારા બ્લોગમાં હોય જ છે. એક બે ત્રણ સોંગમાં આવી ગયેલા છે અમારી સાથે. એક તૃષા સોલંકી, એક વાલમભાઈ, એક હું અને એક છે છાયાબેન ઠાકોર. તો પહેલી વાર, હા, પહેલી વાર છાયાબેન ઠાકોર આરે સોંગ શૂટિંગ થાય છે અમારું. તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો અને કઈ રીતે શૂટિંગ થાય છે એ જોઈ રહેજો.
વાલમભાઈનો મેકઅપ થાય.
તો મિત્રો, છાયાબેન ઠાકોર એટલે ગુજરાતમાં ગુંજતું નામ. રાકેશભાઈ બારોટ હારે ગોમડું મેલી ભણવા હેન્ડી સો બજાર, એ ગીત તમે જોયું હશે. કાજલ મેહરિયાની હારે કાજલના દિલમાં રહેજો, એ સોંગ પણ તમે જોયું હશે. રાકેશ જિગ્નેશ બારોટ હારે ઉપર આભને નીચે ધરતી અને વાલમભાઈ હારે અત્યારે નવું બને છે. મિલિયનોમાં જ હોય.
મિલિયન એમ.
એટલે રાકેશભાઈ બારોટને, જિગ્નેશ કવિરાજને અને કાજલબેન મેહરિયાને તમે સાથ સહકાર આપ્યો, એવો ને એવો સાથ સહકાર અમારી ચેનલને આપજો અને આ ગીત પણ મિલિયનોમાં પોગાડજો. મચ્છુ તારા વહેતા પાણી ફિલ્મનું સોંગ, મોરબીની વાણિયાણી કુવા કાંઠે ઠીકરી ઘસી ઉજળી થાય, આવું સોંગ છે અમારું.
વાહ, વાત છે.
તો વાલમ ડિજિટલ ફિલ્મ ચેનલ જે મારી છે ગીતની ચેનલ, એમાં આવશે.
કઈ ચેનલ નામ કહી દે.
કોમેડી ચેનલમાં પાછા ન ગોતતા, વાલમ સ્ટુડિયોમાં ન ગોતતા, વાલમ ડિજિટલ ફિલ્મ ચેનલમાં ગોતજો. અને નવીન વાત એ છે,
નામ છે, સિંગરનું નામ.
સિંગરનું નામ આપો.
તમારે કોણ થાય છે એ પણ કહેજો.
તો આમાં એવું છે, નવીન છે થોડુંક. ગગનભાઈ જેઠવા તો મારી ચેનલમાં હોય ધાર્મિક સોંગ ગાવામાં, પણ ગગનભાઈ જેઠવાની સાથે આ વખતે મારા ઘરના એટલે શિલ્પા વ્યાસ શિલ્પા વ્યાસ જે પ્રોડ્યુસર છે, નાના સિંગર પણ છે.
વાહ, નવા એડમિન છે એમ.
આમ આમ કંઈક બેઠા છે તમારે.
જો અમે બેઠા, જો ઝૂમિંગ કરીને બતાવો. એન્કર જો તો ભાભી, જો હાય કર.
એટલા બધા મોટા કલાકાર છે પણ કાંઈ અભિમાન નથી, મારા જેવા જ છે.
આ મારા મિત્ર છે ડીસી ભાઈ, જે મારા દરેક ગીતની અંદર ખૂબ સાથ સહકાર અને સપોર્ટ આપે છે.
જો આ રીતનું કંઈક બધું હોય છે, તમે જોઈ શકો. અહીંયા બેન જો અહીંયા છે.
દિનેશભાઈના ઘરે અત્યારે બેઠા છે બધા.
જો તમારે રિંકુ એની હેરસ્ટાઈલ લે છે. જો વાળ કેટલા લાંબા ઓચિંતાના બ્લોગમાં થઈ ગયા, જોવો તમે. ખોટા નાખ્યા
નાખ્યા છે, દેખાય છે અસલી જેવા.
અહીંયા જો
અસલી જેવા લાગે કે નકલી જેવા?
અસલી લાગે છે, અસલી કેવા લાગે તમે જ બતાવી દેજો ને ભાઈ કોમેન્ટ બોક્સમાં. સારું, તો હવે આપણે જઈશું ડાયરેક્ટ ફિક્સ લોકેશને જઈને આપણે તમને ડાયરેક્ટલી ત્યાં મળશું, બરોબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો તો રિંકુ અત્યારે સાહેબ એમને તૈયાર કરી રહી છે, કેમ કે તૈયાર તો એની હાથે થઈ ગયા, થોડા ઘણા બાકી હતા એ રિંકુ કરી દેશ, તમે જોઈ શકો છો. મારા લોકેશન ઉપર આવી ગયા છે, રિંકુની પાછળ છે. તો આ રીતનું કંઈક લોકેશન છે અમારું. રેડી થઈ ગયા છે, ફિક્સ લોકેશન પર બધા આવી ગયા છે. જો અમારે બધા અહીંયા વાલમભાઈ તૈયાર અહીંયા થઈ ગયા.
ટ્યુશન ફટાફટ.
જો અમે ભાભી છે સિંગર, અહીંયા તૃષા એને રેડી થવાનું છે. અને બધા ઊભા છે. જો અમે રિંકુની છે
વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા, કાર્યેષુ સર્વદા. ખોડિયાર માત કી જય. ગણપતિ બાપા.
જો તો સ્ટાર્ટ થઈ ગયું છે.
હાલો, લઈ જાઓ પુનભાઈ મોબાઈલ. એક્શન. હા, તુષાર થોડીક આમ હસતા પડે, જો જેનું આમ જોવાનું, હસતા પડે. હા, પછી એને રાજા સીધાડ્યો હું કહીશ એટલે ગભરાવાનું. રાજા આમ જોઈને બહુ.
શૂટિંગ શરૂ છે. રિંકુ બધા જો છત્રી લઈને બેઠા છે અહીં, જેના અમે ફોટા પાડે. અને અમારા જે આ ગીત છે ને એમના સિંગર છે આપણે વાલમભાઈના હસબન્ડ. એન્કર રિંકુ બેઠી છે.
બહુ તડકો છે, આવું શૂટિંગ પહેલી વાર.
ફોટા પાડવા.
વરસાદ આવી જાય તો
જો અમે ઓલી ફોટા પાડે ખરા તડકાની.
ખરા તડકાના.
તડકો નથી લાગતો?
ખરા.
હું હાલે ભાભી એક લાઈન સંભળાવજો ને, એકાદી કાકા ગીતની લાઈન સંભળાવો લ્યો.
આ ગીત ની
ના, ગીતને સંભળાવી દો.
ગીત સંભળાયું. મોરબીની વાણિયાર, આ મચ્છુતારા વેતા પાણીનું ગીત છે. મોરબીની વાણિયાર.
અને ગીતના શબ્દ એવા છે કે કુવા કાંઠેથી કરી કાંઈ ઘસી ઉજળી થાય, મોરબીની વાણિયાણ મછું પાણી જાય. આવા શબ્દ છે. આ ગીત અમારી વાલમ ડિજિટલ ફિલ્મ ચેનલમાં આવી જશે, તમે બધા નિહાળજો અને અમારા પીજીભાઈની ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you બધાને. જય માતાજી.
જય માતાજી. Thank you.
મસ્ત સરસ બોલ્યા. આટલું બધું મને પણ બોલતા નથી ફાવતું.
જો આ રીતનું કાકામાં શૂટ કરતા હોય છે, ખરા તડકાના જોવા પરસેવો વળે.
જો બહુ તડકો લાગતો હતો અને પ્રદીપ નાવા પડી ગયા છે. બહાર નીકળે ને એટલે ખબર પડશે એને. પૂછ્યા વગરના નાવા ગરી ગયા.
એટલે ખબર પડશે મને, એમ કે કંઈક બીજી ખબર પડશે. અહીંથી છે ને. રિંકુનો મેકઅપ થાય છે પાછળ. જીમી બોમીને બે અહીંયા તુષાબેનનો મેકઅપ થઈ ગયો છે, મોટું ફેસ જોવે છે. અહીં રિંકુનો મેકઅપ થાય. શૂટિંગ શરૂ થઈ ગયું છે. કેમેરા સામે જો પાણીમાં માર્યો, એક સામે છે, એક અહીંયા છે, આ સાયા મેડમ છે, સામે રિંકુની બધા બેઠા. જો ઓડિયન્સ બહુ ભેગું થઈ ગયું છે નાવા. તો જોઈએ આગળ હવે શું થાય શું નહીં.
રીલ્સ બનાવી છે, કાંઈ બોલતા નહીં.
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ છાયા ઠાકોર બ્લોગ્સને પણ સબસ્ક્રાઇબ કરજો. થઈ ગઈ છે ગરમીના કારણે, આખા ટેન થઈ ગયા છે. ડિફરન્સ બતાવો.
ના ના, એવું થાય છે, પણ અમારી બાજુ થોડી ગરમીનું પ્રમાણ વધારે હોય
એટલે અહીંયા ખુલ્લામાં છે ને એટલા માટે, બાકી તો મજા મજા તો આવી જ છે, પણ ગરમી બહુ વધારે લાગી છે.
વાહ.
હાલો હાલો.
શૂટિંગ બધું પૂરું થઈ ગયું, બધા ફોટા પડાવે છે, તમે જોઈ શકો છો. અહીંયા નેહા છે, પછી સામે રિંકુ છે, તમે જોઈ શકો છો. જો બધા ફોટા પડાવે છે.
4 વાગ્યાના બિચારા બે બધા ફોટા પડાવવા.
કેટલા વાગ્યાના?
4 વાગ્યાના. તડકો કેટલો.
તમે તો ખાધા ખાધો, પણ ઈવડાઈ લોકોએ ખાધો એક ફોટા.
આપણે હારો રે નહીં ખાધો.
જો શૂટિંગ આવ સમાપ્ત થઈ ગયું છે. જો ફોટા પડાવે છે. અહીંયા રિંકુ ના પડે, આમે.